જા ગામના બોલાવતા.
પણ શું કહેવાનું?
હે, આ ગામડાને કહેતો ખરી કે સરપંચ
બોલાવતા, ગામના બોલાવતા.
તો બોલાવો તો હું આખા ગામમાં કહી ગયું.
હે લે હે રમા, હવે તમારા ગામડાને કહો તો ખરી કે સરપંચ આગળ મીટિંગ કર.
હા, હાલ જ કહી ગયું કે બે ભેગા થયા છે.
પણ તમે કાલે કહેવડાવ્યું છે મોટું કે મીટિંગ આપણે કરવાની છે.
ઓ ઓ પણ પાણી વાળતો તો હું થોડું હાલ જ જઉં.
એટલે આ પાણી તો તમારે ચોવીસ કલાક. આ તો જો હટકો આ કે ગામના છોકરા બેઠા એમ કહેતું. આને જીતવા જ નથી જેવું હરાવું ભેગો રહીને હરાવું છું હમણાં. ભલે માર તો કઈ ના આવે પણ વોટે બગાડવું છે.
આ તો આને હરાવું છે. બધાને વોટના આવવા દે હજાર હજાર, પણ જીતવું છે મારે, હરાવવાનો આને થાય છે.
પાડે ક્યાં સરપંચ?
રામ રામ લઈને તો આયો હો આયન.
હે
હા, રામ રામ
બેસ એટલે બેસ બેસ.
આવરા
રામ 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 રામ.
આવા રામ રામ.
અરે પાણી વાળતો વાળતો આયેલ કપાસ
પાણી આપણે પાણીનું બધું બંધ જ કરી નાખવાનું છે હમણાં. તમે મને સરપંચ બનવા છે, રેડી કર્યું ઘર મેલાવો તમે જુઓ હમણાં.
શું ફુવારો મેલવાનો છે? ઘડી શું
હા, શું કહો?
તાર શું
હળગાબા છે ખેતરમાં કરો.
પોંડું આ ગામનું ટાંકું અધૂરું છે એ તો બનાવો ને.
ઈ તો ઓલા સરપંચ દાટ વાળ્યો છે, આપણે ના વાળા.
આપડે તો બધું કરી જ લાખશું ઓલી પેત આ પેતે કરી જ લાખશે, બધાને ટોપી પહેરાવી લાખશે.
તમે મારા સામે તાકો, સાંભળો.
હા
લ્યો તાજી રહ્યા
પાંચ વર્ષ આઈને રાખ્યા,
હા,
હોય
તમે ગામમાં શું વિકાસ પાડ્યો ઈ કહો મને.
ગામનો વિકાસ તો કશું ના પાડ્યો. અરે રેડી હોય ને હોટલ એમ તો
અલ્યા
એ ટાંકો એમને પડ્યું હળી ગયું.
મારું બેડો જૂઠું શું બોલો, આ
સાંભળો,
તો તો પોંડું તમે હાલ ટોપીનું કે તમે ટોપી
તાકાત કરાવું રો.
અલ્યા ઈ તો બરોબર, પણ આ ભેંસું રસ્તા વચ્ચે કૂદડા કરીને જતી રહે, એની ક્યાંય બાથરૂમ બનાવે છે ભેંસા હારું?
પહેરાવો. ના હવે બે ફેશન
ચા બનાવે છે
આપણે
ફેશન ઉકેડા કરો તો સરપંચ હાર્યો ખાઈ રહ્યા છે તો.
આપણે ભેંસા હારું બાથરૂમ બનાવવાનું છે. તમે કર્યું ઘર ભેંસા હારું બાથરૂમ.
એ આપણો વોટિંગ પાકો.
એટલે ઈ ઈ હે
હા, આપણું વોટિંગ તમને પાકું.
હા
એમ નહીં
આપણું પાકું
હા, રેડી.
તમે
તો ઈ બાથરૂમ તો કરશી, પણ ઈ સાણ ક્યાં જાય?
હા,
સરપંચ ના કરી.
ના સણ અમે લઈ જાય છે. ના, ઈ કેન્સલ કરો તો you cancel.
સોણામી એ કહે છે ના તો વોટ ને મળે.
ના ના, સાંભળો તમે મારી વાત.
હા
હા કહો હોશે
તમારે ડાયરેક્ટ ખેતર છે, ખેતરમાં ડાયરેક્ટ લાઈન લખાવી છે પડી. તમારે સામાન લાખવું જ ના પડે ખેતરમાં.
એ ભજન કરતી સારું છે માતાના બેસ.
ડાયરેક્ટ આથી પડ્યું નહીં કે ડાયરેક્ટ.
હા, બંધ કર બંધ.
હવે તમે સાંભળો મારી વાત.
હા,
હા
તમારે ખેતર તો છે કે નહીં? તમે બધા વાવતા હશો એમાં છે ને ભાઈ કદન,
છે છે. હા વાહ.
છે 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 અમાર છે.
તો અહીંયાની ખેતરમાં કદાચ અરે તમે ખાતર નાખતા હશો.
હા
તો આપણે એવું ગોઠવવાનું છે કે જેમાં ભેંસાનું સાણ જાય કે નહીં, એટલે ભેંસાનું જ્યાં બાથરૂમ છે કે નહીં, અહીંયા સાણ અહીંયા બાથરૂમમાં જાય.
હા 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 હા
બાથરૂમમાંથી સીધી લાઈન નાખવાની આપણે તમારા ખેતરમાં.
પણ બાથરૂમ માં પાણી તો વેડવાનું ને, પાણી ક્યાં લાવવાનું તો?
ના, એ વાત સાચી વાત.
પાણી નું શું કરો બીજું કઈ ને પાણી
હા,
હા
નું શું
તો તમે
આપડા બોર કરાયા છેડો.
હા,
આ પીવાના ફાફા છે.
વોટિંગ પાક મારતો.
પાકો મારું ઈ સાઈડ સાઈડ.
હે આપણો
મારો
હા
પાંચ વર્ષ આવે છે અહીંયા,
આપણું આપણું
પાકું પાકું.
હા.
આપણું ભલે અહીંયા પાંચ વર્ષ આવે છે, શું પાણી તમારા ગામમાં આવ્યું છે?
ના બોર
નથી આવ્યો,
પાણી તો નથી આવ્યું,
નહીં બનાવ્યો,
નથી આવ્યો,
હે
બોર નહીં બનાવ્યો.
આ રોડ કણા કરાયો?
ઈ તો ઉખડી ગયો.
ઉકળી ગયો.
ઈ તો ઉકળી ગયો, ઉકળી ગયો.
બાઈક કાલી હેડી, બાઈક મળી હાચું.
ગામમાં પથરા, ગામમાં પથરા કણા સોટાડ્યા?
ઉભા રહો ભાઈ, આપણો મારી વાત કંઢિયું.
હા,
હવે જીવનમાં જીવવા માટે બોર જરૂરી છે? અરે બોર જરૂરી છે કે આવા રસ્તા જરૂરી છે?
બોર
બોલ, એ તો ચોખ્ખી
હવે
જરૂરી છે.
વાત છે.
હા
હા, તો પાણીનું કરો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો. સરપંચ અત્યારથી અટકાયેલા છે તો પછી શું કરવાનું?
હા.
એ તો મારે એવું છે જ.
ના, પેલા તમે ઈ ઈ પાકું કરો.
ઈ પાકું કરો, પથરા શું કરો?
હું કહું ઈ પાકું કરો પેલા. ઉભા વાત સાંભળો.
હા હા તમે કહો. હા
પેલા તો શેતરનો રસ્તો અમે કરાવો વરહાળામાં.
વાત હાચી. હું તો આટલે આટલે બેહી ગયો, કાલી બહેણી
અમારે હેડે એવું નથી હોતું.
હા હા,
લઈને આયા પછી બાઈક તું ઢોલી પર.
હા એ ખેતરમાં તમારે
આપણે ઘરો ઘર પાંચસો રૂપિયા આલવાના છે હોટના.
પાંચસો શું થાય? કશું ના થાય તો રહેવા ગયો, કશું કરવું
કશું ના થાય તો રહેવા દ્યો.
અલ્યા
આપણો મારી વાત,
નથી.
પણ તમને આલશા બે બે.
ફ્રી વોટર.
તો રેડી હું તમે હામો.
આપણો મારી વાત સાંભળો તમે.
હા,
પાંચસો તો રોજ મારા છોકરો જ ખાઈ જાય છે.
હા, પાંચસો શું થાય આમે?
તો આઈ વોટ પાકો પાકો પાકો
હા, પાંચસો કશું થાય નહીં.
તો તો મારો
પાકો.
મારો વોટ તમારે
હા રેડી. આપણે નીચે રાખવાનું શું રાખશે? શું રાખશે તમે?
હાવેણો રાખજો લેણો.
ના હાવડો નહીં, આપણે બાથરૂમ બાથરૂમ
તો
પોટલો રાખો, પોટલો પોટલો.
બનાવ, ભેંસાનો પોટલો રાખે રેડી.
મોઢું વાત સાંભળો, હાવેણો રખાય તો બાયડી હટી યાદ આવે તો તમને ના હાલે હોટ.
હા
એટલે હાવેણો.
એટલે પોટલો રેડી છે, પોટલાની વાત છે.
વાત હાચી, પણ આપણે બાથરૂમ ની વાત થઈ એટલે પોટલો રાખે
પોટલો
પણ એ મારી વાત સાંભળો,
તો વળી
હા
હા,
સરપંચ અત્યારથી ટોપી ભરીને બેઠા છે
હા, સરપંચ બોડું થેલીને ટોપી લાવો.
તો પછી શું થાય છે તમારું?
અત્યારે એને પહેરી છે અને પછી આપણને
એ તો
હા
પહેરાવાની છે, એ તો
હા
સાંભળો મારી વાત સાંભળો, કંઢિયા બધું સમજે.
દેખાય છે. હા લ્યો.
આમાં શું હોય, સરપંચ
હા
હા, હું બધું સમજુ રહ્યો છું.
ટોપી પહેરે કે નહીં?
હા,
સરપંચ આ થેલી પહેરીને બેઠા, કાલે આપણને ટોપી પહેરાવી પરી
સાંભળો
હા હા.
હરખી.
પહેરાઈ પરી વળી શું?
હા
અલ્યા ભાવા એમ નથી, તમે
અને આપણે
તો
સાંભળો, સરપંચ ટોપી પહેરે કે નહીં તો બીજાને પહેરાવે, ના પોતે ના પહેરે, સામેથી કશું
હા,
હા તો અત્યારે તો પોતી પહેરીને બેઠા એટલે તમારા ઉપર જ આવવાની.
ના આવે.
પણ સરપંચની વાત હાચી છે. અત્યારે તડકાની ટોપી પહેરી છે, ક્યાં કે આપણને પહેરાવા પહેરી છે?
હા હા તાર લ્યો,
આ આ જો અચરા દાડે આ તો તૂટવા આવ્યું છે પાંચ
ઓય તા
પણ એ તો પાડવાનું છે.
વર્ષ તો બીજું નવું બનાવો હવે.
તો
આપણે બધું નવું જ બનાવવાનું છે, આપણે નવેસરથી બધું નવું જ કરવાનું છે.
જો પસાદા મહિને મહિને પાણી આવે છે.
હા જો
હવે શું મહિનો, બે મહિના છે
અને જો ગામમાં વાંઢા કેટલા તમારી કો પેલા
હા, વાંટા તો અમીએ વાંટા જ છે.
હવે માટે તો.
બધા વાડા છે,
એમ
હા,
અમે એ વાડા છે.
આપણે બધાય બાળી લઈ જવાની ખરું કઈ.
એ
તો વોટિંગ તમારું
પણ
વોટિંગ
વોટ તમારે.
પાકું.
મારું આવી ગયું, મારું વોટિંગ આવી ગયું.
પેલી વાત સાંભળો લ્યા,
હા,
હા,
સરપંચ ને બાયડી નહીં તમને શું લાયેલવાના?
એ તો અમારે રાગે નતું,
એ વાત રેડી.
પણ અમે પણ ઝાપી જાવી બધા ભેગા લાવશે લાવશે પણ અમે
આપણો એ તો રાગે નતું એટલે મેં કાઢી હતી.
અલા તું વાત સાંભળ, તમે જોના સરપંચ, આ નવા સરપંચ,
ભેગા લાવશે.
હમ
સરપંચ ને બાયડી ના હોય સારું, કેમ કે બધો ગામમાં વિકાસ થવાનો છે.
અને તમે તો હમણે કાકા
ના કે તમે તો બધું તમારા બૈરા બાંકડા
હોય
હા
પહેરાયા છે બધે.
એમણે કામમાં આવશે, ગામમાં આવશે કે છે કે બૈરું નથી હાલતું, લ્યો
વાત આ
હા
રજા નથી હાલતું.
ઈ પોતી છે ને, કોઈ સરપંચ નહીં પોતો બૈરે બૈરાનું કીધું માને છે.
તો
આપણે બૈરા છે જ નહીં, શું માનો? આપણે બધું તમારું જ માનવાનું છે.
પણ એમ નહીં, ઈ સરપંચ આ સરપંચ બીજા ગામમાં સરપંચ હતા, બોલાવો ઈ માણસને, શું કર્યું?
બોલાવો તમે તાર.
અડધી રાતે ફોન કરે સરપંચ એમ કે બૈરું ના પાડે તો અમારે તો બેહી રહેવાનું.
હવ આપણે એવું રાખવાનું નથી.
અમે જ્યાં ભણતા હોય તો
અને આ તો વાંટા લ્યો આઈ ગયા
હા.
આપણે તો ઉઠે એટલે ભાઈ હેડો ભાઈ મીટિંગમાં આમ જાઉં તેમ જાઉં બધું મકા એમણા હેડો.
બસ. ના રેડી, મારો વોટ તો આમ તમે તારે પોટલાનું વોટિંગ કઈ લેશી લ્યો.
હું એ કઈ
ને પેલી વાત ઈ કે આમ મંદિર અધૂરું પડ્યું બનાવો ને તમે પાંચ
આપણે બોટલો તમે તાર. હા
મંદિરની જવાબદારી મારી,
વર્ષથી પડી ગઈ
શું કોણ સો વર્ષ
ના થાય તો રાજીનામું તરત,
તો તમને હોટ પાકું.
પણ ચારનું તો પડ્યું છે તાર.
આ સાઈડ આ સાઈડ આ સાઈડ.
તરત રાજીનામું.
હા
અરે આપણે પાંચ વર્ષથી કઈ નથી કરી, હવે શું કરી?
પાછું લઈ લે, પાછું લઈ લે.
તો આ પાકું પાકું પાકું.
પણ અલ્યા તરત બોર
આપણે બધું
હા રેડી.
કરાયાલું.
તમે જીતાડો ને એ વોટ ઈ જ દાડે.
તો આ કોરા પાક હો, પાક વોટિંગ આ કોરા પાક.
હવે તમે બધું ફરી ના છો ને, બધા ગામના ભેગા થો ને પછી બધું પેલું પૂછો તમે કે ચને આલો, બધી અમારી વાતો યાદ રાખો.
હા
તું બોર બનાવવાનું ક્યારે બરોબર કે આ નાખો.
હા તમે જો મારી વાત સાંભળો, ઉભા રહો એક મિનિટ, ઉભા હું કહું એમ કરા.
હા
હે અરે આમ નહીં હાલે, દસ દસ હજાર રૂપિયા લેવાના.
હા હા શું દસ દસ કશું નથી, વીસ ઠોક હાલવાના છે.
હા એક વોટના વી, હા એક વોટના વી.
હઈ ઘરે તો કામ આવે.
તમે આ આવો, મારા ખાના આવો, તમે આ આવો,
આ બેઠા, આ બેઠા, આ બેઠા.
હા ઉભા રહો, ઉભા રહો, હું જાતો હું
આ આવો. તો
આ રાતો
તું બે. હા બોલો.
તો ઓલાને સમજાય તમને બેન વીસ હજાર આલીશ.
હા ને એટલે અને આ થાય કઈ લ્યો.
અલ્યા હવે બોલ ને કઈ ઠબાવું હમણે
એ આ વાત સાંભળો. હા ઉલ્યા સરપંચે ચાલીસ હજાર કીધા તો તમે પચાસ હાલો.
પચા તો ના હોય તો રેવાય નથી મારે જોતું તારું વોટ.
હા તો તાર નહીં જોતું. હા આમાં સરપંચ તમે વાત કહો, હું આવું રહો.
હા હા હા
મારું કાંઈક વધારે કરી દે આમ.
હા હા
જો ઉલો સરપંચ સાઠ કેરો છે,
હોવે.
હા શું સિત્તેરે શું થાય?
તમે સિત્તેર હાલો તમને એક વોટ હાલો તો.
આપણે એસી રાખો.
હા તો તમારા આજના વિનર સરપંચ આ પણ છે.
હા રેડી, હાલો
સરપંચ voting,
What what
ready. બધા મને આવવું પડે.
સરપંચ વોટિંગ.
રેડી.
હા રેડી.
પણ હા માય તો શું
હા
સરપંચ વાયરો આવે છે, વાયરો નાખો છે સરપંચ, વાયરો
કીધું સરપંચે? કેટલા કીધા?
સરપંચે એક લાખ કીધા.
નાખો.
એસી કા ગભરાતા હતા એવું તો એક પચાસ.
ના એક લાખ. હા એક પચાસ. આજના સરપંચ આવો.
હા
એ તો વાયરો નાખો,
અરે મારો લાગ.
અલ્યા સોલી લાશો હાથ તો અત્યારથી
હા
વાયરો નાખો.
હે
આજના સરપંચ આ તમને બીજું કહું, આમાં આવો.
હું શું કહું? હા હા
એ સરપંચે બે
મારો નાખો.
ના વાયરો વાયરો
લાખ ઉપર કીધું પણ.
બે લાખ તે આપણે સાડા ચાર લાખ હો કે.
હા
શું કર્યું?
આજના સરપંચ આવો.
વાયરો નાખવાનો કે નહીં નાખવાનો? વાયરો નાખો, વાયરો
લાખો.
અલ્યા આમાય તું અમાય
નાખો,
હા સરપંચે ચાર લાખ પચાસ હજાર,
શું કીધું સરપંચે? અલ્યા પાંચ લાખ.
પાંચ લાખ બાર લાખ.
વાયરો નાખો. હા આજ મારું લખું.
હા ભાઈ આ ભાઈ લાખો.
હવે સાંભળો, હવે હું તો હું તમને કહું, હવે તમે એમ કરો, કંડિયા બધા થઈ અને મને અનામતનું કરાવો, એટલે આપણે પાંત્રીસ લાખમાં બધે તમને આ તમારા ગામમાંથી વિકાસ પૂરો કરવા રેડી છે.
હા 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 હા
પૂછો તમે એ તમારા ભાઈ પૂછો.
શું શું કીધું?
અનાનસનું કહે છે પાંત્રીસ લાખ.
કઈ લાખો પાકું કોઈ કોઈ ગામમાં
મારી વાત સાંભળો અલ્યા,
હવે તમે
પૂછવું નથી.
મારી વાત તો સાંભળો.
તમે ઘડીક બેહો, એક કામ કરું, આનું હરખે પૂછ મારો.
હા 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 બે મગે ખાવા છે આપી
હા તો એ સરપંચ અનામતમાં પાંત્રીસ લાખ આવે તો તમે કેટલા આલજો? તમારા અનામતમાં ખાતા પરા પાંચ.
આપણે છત્રી તો
આ તો આજના તો વધારે બોલવા ના પાડા.
રેડી છે ના થાય છત્રી કાંઈ નથી. હા છત્રી કાંઈ નથી.
ચાળી ચાળી
હે
હા એ રેડી છે, ચાર નો આંકડો રેડી છે.
હા રેડી રેડી. હા રેડી. તો આપણું કન્ટેન કઈ ના
અને બે બોલ.
બે બોલ.
હા
ફ્રી.
ફુવારો
હું ના ચાલે ફુવારો કે છે,
હા
ફુવારો
ફુવારો એના નમતમાં કાઢો ના કાઢો નેકળો
તો
પણ સાંભળો, મારી વાત સાંભળો.
કાઢો. હા
પર તો ક્યારે
હવે
આમ આવ તારે આનો દિવાલ સાંભળે.
હવે તમને અહીંયા આવેલું તો ખરી બરોબર, તમે છત્રીસ લાખ લીધા, પણ ગામમાંથી બધું ખાઈને જતો રહેશે એનું શું?
હા હા
હું તો પાંત્રીસ તો તમને આલો, પણ ગામનો વિકાસ નહીં કરું.
એ વાત સાચી, વાત સાચી.
પાંત્રીસ તો તમારે વાપરવાના જ છે, ખાલી ખીચામાં જ નાખવાના.
હે
આ તો બીજો વિકાસ કરીશ તો અલગ. શું પૈસાના પોટલ વાળું કરવાનું છે આપણે, અને ઘરોઘર જાજરૂ બનાવવાના છે તમારા ગામ માટે.
એ હા તો આ ભોંડો ભેંસાના પુડલા ઘરી કરશે તો માણસ ક્યાં જાય છે?
પણ બે ભેગું કરો ને,
વાત સાચી છે.
હા તો તો ચાલે.
બે સાઈડમાં એમ.
તો બે તો આજ ના.
હા
હા અરે
આવી ગયા કેટલા કીધા?
શું કે
ઈ તો કે છે ચાલીસ લાખ આલીને હેડતા થઈ જાય છે. ઈ તો અહીંયાને કેટલા કીધા ખબર?
આપણે હમ
એક કરોડ દેવા ક્યાં છે?
હવે આપણા પચાસ લાખ અને તમને પાંચ લાખ.
હા, ના ઈ ના ચાલે હો.
ના, એકલો ના ખાતો ને પાછું વીતીશ પાછું વીસ છે તને.
એમ નથી વાત મોડા.
ઓય, એકલો ના ખાતો.
ઈરા
એટલે દસ લાખ આલીશ તને, બંધ થા, કોઈ
મારો છે અંદર પાસ
ઓય, ઊભા તો ને લઈ
ઈરા
કહેતો નહીં.
જાજો.
ઈરા એક કરોડ તો
ઊભા તો
મારા છે
ઈરા ક્યાં છે.
એટલે બે કરોડ
હા રેડી તો આ પાકો.
હા હે હે
સરપંચ
હા
આમ આવો રમારી, તમે આમ કહો.
મારા અરે આમ
હવે તમારા થોડા ગામનું કેમ આમ છે બધું આ રમણ પણ આગેવાનો કેમ આવા છે તમારે?
આગેવાનો પૈસા લેવા વાળા જ છે બધા.
એ આપણે તમે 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 નક્કી કરો, અમે નક્કી કરો એટલે આપણે પૈસા તમને એટલે ભલે એક કરોડ એ
હમ
તમે તાર સમજી મને
પહોંચતો આપણે.
બે કરોડ રૂપિયા મારા ગોદામ મિલ દીધું ને.
તમે કોઈ એટલે આપણે રાખતા.
મને એક લાખ પાંચ લાખ ખવડાવો
એમ એકલો એકલો હા
અરે પણ બધાયનું કીધું છે.
પણ વીસ છે.
એમ
તમે ત્રણે ચર્ચા કરો, રેડી? પછી
મને એક લાખ ખાલી બે લાખ
ના તો
હા
ખવડાવો તમે તાર, તમારું બધું થઈ જાય રેડી.
સમજે સમજીને અમને આલી ગયો એક એક કરોડ ત્રણ તો તમારે પૂરી હોય.
ભાઈ ઈ રે આપણે વાત
વોટ મારામાં આપવો પડે એ જવાબદારી પછી તમારી. રેડી?
હા રેડી
અમારી
રેડી, ઈ તો અમે
પાકું.
છોકરા
હા
આવી ગયું બધા.
હા રેડી.
બૈરાની જવાબદારી વોટ ની મારી.
આ બે ચેક લખી પછી આલી ગયું.
છોકરા બૈરો
રેડી?
ઓય
હા,
હા
મરે શું તો સુધી વોટ તમારો.
રેડી.
શું મળશે તો જિંદગી ખહેડા કરા ભેગા
હા જિંદગી.
જો હવે કહી દઉં, મારી ઓકાત છે નહીં હવે.
હા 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 તો હેડો ભરા આપણે
તો તમે
એટલે હવે હું જાઉં, પણ આ તમે મને યાદ કરશો એ હાસો.
હવે તો
આયા ક્યાં તમે?
ભલે.
તમે વોટ આલજો હો સરપંચ.
તમે આયા ક્યાંથી?
હું તો આલીશ.
તમે ક્યાંથી આયા? ઈને રસ્તે હેડો તો
હા, ઈના એ રસ્તે તમે જાતા હશો પાછા.
અલ્યા એ ઉભા તમે બેહો, તમે તમે બેહો. પેલા પૈસા લ્યો પછી હેડો કરવાનું.
હું ને બૂમ મારી છે બરો.
બૂસ મારશે પર.
બે કોરા ખાવું છે કો.
હા હા તો પેલા સરમન ત્રણ લાખ નું કરો, ત્રણ કરોડ નું આપણે.
હા ત્રણ લાખ. હા એ તો વાંધો ને, પેલા હું તમને ચેક લખીને આલું. રેડી?
હા લાવો.
તો તો હું લેતો હું પેલો.
કેશ આલો કેશ.
ના ફોન પે કરો પર ને આપણે.
હા તો લાવો લાવો હાડો કરી નાખો એમ જ ફોન લાવો
હે આ તો આ ઇસ્કરા ખુલ
લાવો. તમારું ઓલું હશે શું કહેવાય પેલું સાપવાનું આવી
આઈ આઈ આઈ
સાપન નથી ઓલું આવી છે વહણ જેવું ઓલા કુસળા જેવું.
એ સ્કેનર શું કહેવાય એને?
આઈ રે આઈ કર
લ્યો રેડી. પચાસ લાખ રાખ્યા છે એડવાન્સમાં. રેડી?
હા
અને
પૈસા લાગે શું થાય બીજા દસ પૂરા પૂરા કે
એટલે ના થાય કશું લ્યો.
એટલે સાંભળો મારી વાત.
ના લ્યો લ્યો હું પાછા લાખું એ
ના
પાછા લાય
ડબલ
ના ના રાખો પર લાખ પૂરા લાખ ઉપર ભાઈ.
પૂરા લાખો.
પૂરા લાખ
રેડી. હવે ત્રણે ત્રણ એક એક કરોડ લઈ લીધું. રેડી?
હા રેડી.
પછી તમારા ગામનો વિકાસ કરે.
હા તું હેડતો તા ભાઈ, ઉલા પડ્યા તો સંભળ.
જો ભાઈ પણ ભાઈ પણ મજૂર તો
આવી ગયા ભાઈ.
પાછું ફેક ફોન પે ના હોય ત્યાં હું તો આ હેડ્યો.
લખાય
ના
પણ થોડાક તો લાગતો તો સરપંચ કેમ રે એમને મિલે.
ના બસ,
ના જો જો ભાઈ
ના આવી તો આપણે
ફેક ફોન પે નો મેસેજ ના હોય.
ના ભલે ભલે તો તો
સમજી જાય છે, એનું વોટ નહીં આવે તો શું વાંધો છે?
હવે રેડી.
તમારા આમાં પાકા રેડી.
તો હવે
હા રેડી તો
સારું તો બસ
આપણે આપણે તો
ફાઇનલ ફાઇનલ.
તમને જ છે.
વોટ થાય એટલે તમે બધાને ભેગા રહી
તમે તાર વોટ મળી જાય
હા ફાઇનલ હો કરી દે તારો કરી દઈને સુઈ મરી ના હતા મરી ના હતા.
અને વોટ લખાવવું. રેડી? સારું, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો.
હા ફૂલ ફૂલ
અને
મળી જાય.
ફૂલ.
આપણે વિકાસ કરતા.